નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. દહેજ જીઆઈડીસીમાં હાલ એક વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. દહેજ વિસ્તારમાં આવેલા સેજ વન ગેટ પાસે એક અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત થયું છે. ટ્રાફિકની સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે. હાલ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આજે અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિને કોઈક ગાડી દ્વારા ટક્કર મારી અને ફરા ભાગી ગયેલ છે અને આ વ્યક્તિનું અહીંયા કરુણ મોત થયું છે. ત્યારે હાલ સ્થાનિક પોલીસને જાણ થતાં પોલીસ પણ ખૂબ મોટી માત્રામાં ઘટના સ્થળે એકત્ર થઈ છે. અહીંયા આ અકસ્માત થવાને કારણે ટ્રાફિકની પણ સમસ્યાઓ વધી હતી. લોકટોળાના જમાવડા જોવા મળી રહ્યા હતા. ત્યારે સીધા દ્રશ્યો બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ ઘટના સ્થળે પોલીસ હાજર છે. અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત થયું છે. દહેજના સેજ વન પાસે આ અકસ્માત સર્જાયો તેવું હાલ જાણવા મળી રહ્યું છે. આ અકસ્માત સર્જાવાને કારણે હાલ રોડ પર પણ ટ્રાફિક, ખૂબ મોટી માત્રામાં ટ્રાફિક અહીંયા જોવા મળી રહ્યું છે. ત્યારે બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવના માધ્યમથી આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે દહેજ જીઆઈડીસીમાં વારંવાર અકસ્માતોની ઘટનાઓ બની રહી છે. ત્યારે આજરોજ પણ વધુ એક ઘટના બની છે. હજી ગઈકાલ એક કંપનીમાં એક કંપનીમાં જ્યારે અકસ્માત થયો હતો ત્યારે એક યુવાનનું કરુણ મૃત્યુ થયું હતું. ત્યારબાદ એ યુવાનની હજુ સાઈન સુકાઈ નથી ત્યારે આ બીજી એક ઘટના અહીંયા જોવા મળી રહી છે. દહેજ સેજ વન પાસે એક અકસ્માત સર્જાયો છે, જે હાલ બીએન ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ જોઈ શકો છો. આ અકસ્માતમાં આ જે વ્યક્તિનું કરુણ મોત થયું છે, ક્યાંનો છે, ક્યાં રહેતો હતો, આ તમામ તપાસ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પોલીસ જે કહેવામાં આવે ને કે બોડીને કબજે લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાલ કરી રહી છે. અનેક જગ્યાઓના સીસીટીવી કેમેરા ચેક કરી અને અકસ્માત સર્જાવાનું ચોક્કસ કારણ પોલીસ અત્યારે ગોતી રહી છે. પોલીસે આ આ તમામ બાબતેના ચક્રો ગતિમાન કર્યા છે, તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હાલ અહીંયા ટ્રાફિક પણ ખૂબ મોટી માત્રામાં જોવા મળી રહ્યું છે. ત્યારે અહીંયા જોઈ શકો છો કે આ મેન દહેજ ભરૂચ મેન રોડ પર હાલ ટ્રાફિકના પણ દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. આ ઘટનાની સ્થાનિક પોલીસને જાણ થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી છે અને હાલ જે આ મૃતક થયેલ છે તેની બોડી કબજે કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. દહેજ જીઆઈડીસીમાં પણ હાલ ટ્રાફિકની સમસ્યાઓ ખૂબ મોટા પાયે વધી રહી છે અને જેના કારણે જ અકસ્માતોની વણઝારો દિન પ્રતિદિન દહેજ વિસ્તારમાં હાલ વધી રહી છે. ત્યારે આજરોજ એક અકસ્માત થયો છે, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત થયું છે. બાઇક ચાલકનું કરુણ મોત થયું છે. બાઇક હું નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ. બાઇકનો નંબર જે હાલ જોઈ શકો છો, જીજે અગિયાર એ કે પિસ્તાલીસ બ્યાસી નંબરની આ બાઇક છે, જે હાલ અહીંયા દહેજ Sez one પાસે અકસ્માતમાં અહીંયા જોવા મળી રહી છે. ત્યારે હાલ પોલીસની તપાસ સંપૂર્ણપણે ચાલી રહી છે. દહેજ ભરૂચ રોડ પર હાલ અનેક જગ્યાએ રોડ રસ્તાના કામો ચાલી રહ્યા છે, જેને લઈ રસ્તા ઉપર બેરિકેડ મૂકવામાં આવ્યા છે અને બેરિકેડ મૂકવાને કારણે અહીંયા ટ્રાફિકની સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે, જેને કારણે હાલ અકસ્માતોની સમસ્યાઓ પણ ખૂબ મોટી માત્રામાં વધી રહી છે. અનેક અકસ્માતોની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે અનેક લોકોના કરુણ મોત ગઈ રહ્યા છે. દર્શક મિત્રો, આ અકસ્માતોમાં ખૂબ મોટા પાયે લોકોના હાલ મૃત્યુ થઈ રહ્યા છે. કહેવામાં આવે ને કે આ જેની જેનો ભાઈ, જેનો પતિ, કોઈનો લાડકવાયો દીકરો ખોરવાઈ જાય તો એના ઘરની પરિસ્થિતિ કેવી થતી હશે? ત્યારે આ કરુણ દ્રશ્યો જોઈ, દર્દનાક આવા દ્રશ્યો જોઈ ખરેખર ખૂબ દુઃખ થતું હોય છે, કારણ કે દિન પ્રતિદિન દહેજ જીઆઈડીસીમાં ખૂબ મોટા પાયે અકસ્માતોની વંજારો વધી રહી છે. ત્યારે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ જે ઘટના થઈ છે, આ જે એક્સિડન્ટ થયું છે, આ જે યુવાનનું એક્સિડન્ટ થયું છે, જેમાં જાણવા મળી રહ્યું છે કે આ યુવાન તેના ઘરેથી નોકરી નોકરી માટે એક કંપનીમાં કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યો હતો અને તેના કારણે જ આ અકસ્માત સર્જાયો છે. અને જે કહેવામાં આવે કે આ જે નોકરીની શોધમાં જઈ રહ્યો હતો ત્યારે એને નોકરી પર જતા પહેલા જ આ અકસ્માત નડ્યો છે અને જેના કારણે જ કરુણ મોત થયું છે. દહેજ જીઆઈડીસીમાં જ્યારે અકસ્માતોની વંજારો દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે અનેક લોકોના કરુણ મોત થવાને કારણે લોકોના ઘરની લોકોની પરિસ્થિતિ કેવી હોય છે એ તો ખબર નથી હોતી, પણ જેના ઘરનો વ્યક્તિ જાય એને ખબર હોય, કારણ કે આ મૃત્યુ થવાને કારણે કોણ જાણે આ કારે અહીંયા શું થઈ રહ્યું છે. કારણ કે આ પોતાના ઘરેથી એક પરિવાર ચલાવવા માટે, પોતાના ધંધા નોકરી રોજગાર માટે જઈ રહ્યો હતો, તેવામાં તેને અકસ્માત નડ્યો છે અને અકસ્માત નડવાને કારણે એનું કરુણ મોત થયું છે. ત્યારે હાલ દ્રશ્યો જોઈ રહ્યા છો, ખૂબ મોટા દ્રશ્યો હતા. વધુ હવે પોલીસ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ અપડેટ માટે જોતા રહેજો. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, બીએન ન્યૂઝ ગુજરાતી, દહેજ.